રાજકોટ રાજકોટપુર નેશનલ હાઈવે પર ચાલી રહેલી કામગીરીને લઈને રાજકોટના જિલ્લા કલેક્ટર ડોક્ટર એક નિવેદન આપ્યું તેમણે જણાવ્યું કે કામગીરી જેટલી પૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે હવે તેને વહેલી તકે કરવા માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત તેમણે જણાવ્યું કે હાલમાં હાઈવે પર સત્તાવન જેટલા મોટા ખાડાઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે કલેક્ટરે આ અંગે તાત્કાલિક પગલા લેવા હાઈવે ઓથોરિટી એક સપ્તાહની અંદર તમામ ખાડાઓનું રિપેરિંગ કરવા માટે સૂચના આપી તેમણે ભારપૂર્વક જણાવ્યું કે રિપેરિંગ ની કામગીરી એવી રીતે થવી જોઈએ કે જેથી ફરીથી ખાડા ન પડે રાજકોટ જેતપુર નેશનલ હાઇવે ઉપર વખત વખત નેશનલ હાઇવે ઓથોરિટી અને ટ્રાફિકના સાથે ચર્ચા કરીને ટ્રાફિકનું મુવમેન્ટ સારી રીતે થાય અને જે વરસાદના કારણે વચ્ચે જે ટેમ્પરરી આપણે વેટ મિક્સ મૂકીને ખાડા પૂરવામાં આવ્યા હતા આ તમામનું પણ ઝડપથી નિકાલ થાય એ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અત્યારે ફિફ્ટી સેવન જેવા લોકેશન જે છે હાઈવે ઉપર અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને નેશનલ હાઈવેને આ લિસ્ટ આપવામાં આવી છે નેશનલ હાઈવે આના ઉપર પાકું ડીબીએમથી કામ કરે છે જેથી હવે ફ્યુચરમાં વરસાદ થાય તો ખડા નહીં પડે સાથે સાથે ટ્રાફિકના સંલગ્ન સાથે રહીને અને જે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ બને છે આને ઝડપથી દૂર કરી શકાય નાનું મોટું જે ટ્રાફિક જામ અત્યારે કામ ચાલે છે આને પણ ચા આના કામ પણ લાગતું હોય છે કારણ કે અત્યારે આપણે સાથે સાથે ખાડા પૂરવાની જે પાકા મટીરીયલ થી ખાડા પુરવાની કામગીરી છે આ પણ ચાલુ છે અત્યારે આ લોકોને જેટલા પણ ખાડા છે અને નેક્સ્ટ વિધિન વીક પૂરા કરવા માટે સૂચના આપવામાં આવી છે અને આ વીક સુધી જેટલા પણ ખાડા છે આના ઉપર આ તમામ જે વરસાદ નહીં આવે કામ જે છે આની હજુ પણ આનું ટુ પર્સન્ટ કામ પૂરું થયું છે લગભગ ફિફ્ટી એટ પર્સન્ટ કામ બાકી છે અને આની સમયાંતરે મિટિંગ થતી હોય છે અને ખરેખર આને સૂચના આપવામાં આવી છે કે પૂરતા પ્રમાણમાં મેઇન મટીરિયલ અને મશીનરી મોબિલાઇઝ કરાવીને ઝડપથી પૂરો કરાવે